હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. ને આપણે જો અટાણમાં કોણ ભેરવાઈ ગયા, બપોર પછી વાવણી વાળો આવે, વાવણી વાવવાની થાય, બીજું કામ ચાલુ. અને હવે આપણે હે ને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, તો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે આપણે હે ને ખાલી વાવણી વાવવાનું મુહૂર્ત કરવાનું કામ છે. એટલે વાવણી ટ્રેક્ટર વાળો આવે એટલે મુહૂર્ત થઈ જાય.
આપણે જો કણ ફેરવવાનું કામ પૂરું થઈ ગયું, અત્યારે ભેરવી નાખ્યા. એટલે પછી ટ્રેક્ટર વાળો આવે ને તો સુકાઈ જાય. દવા ફેરવી ત્યાં સૂકી ગયા. વાવવાનું તો કાલે જ હતું, પણ કાલે અમારે અહીંયા બે કુટુંબમાં હે ને બે લોકો સ્વર્ગવાસ થઈ ગયા, એક ડોહીમાં અને એક બાપા અને એક માજુ, બે. એ તો પછી સવારમાં અહીં શમશાન યાત્રામાં જવું પડ્યું, બપોર પછી શમશાન યાત્રામાં ગયા. એટલે પછી કાલ વાવવાનું મેળ ન આવ્યો, એટલે આજે આપણે વવાઈ ગયા હે. અને 2-3 દિવસના 7-8 દિવસ બેહવાઈ જવું જોઈએ કાંઈ, કેમ કે કુટુંબ થોડુંક નજીક થાય છે. એટલે બ્લોક છે ને એકાતા કેવી રીતના આવીએ, કાયમ તો ટાઈમ નહીં મળે ઉતારવાનો. હાલો આજે અમારે જો વરસાદ બહુ પડ્યો ને ત્યાં થોડીક દાંડવી છે ને તોડી નાખી. કેમ કે દાંડવી બપોર પછી વરાપ દીધી ને તે દાંડવી હમી કરી લઈ. હજી એ ગરમી તો એટલી જ છે, કદાચ આવવું હોય તો આવે રહેતી. હજી આમાં દાંડવીનું કામ રિપેર હાલે. હું કાંઈથી આમ પાણી આવે નાખી દાંડવીમાં બીજાને ખેતરનું, ત્યાં થોડીક તોડીને જા આમને ગઈ ત્યાં બધી.
એટલે આમને દાંડવીમાં પાણી આવે સારો હોય. અહીંયા આવીને એમ તો છે શેડા આવીને થોડીક જો વાંથી થોડીક છે એટલે રાહવા આવીને આનકો તૂટી તો કે પાછી સડાવ લઈને એટલે વાંધો ના આવે. અહીંથી જ આમને ગઈ થોડાક સરેરા કર્યા, બહુ નથી કર્યા. ને આજે ઉકળાટ એવો જ છે એટલે વરસાદ આવવાનો હવે. પછી તો રામ જાણે.